રાજ્યમાં નકલી દવા, નકલી ખાતર, નકલી બિયારણ પર કૃષિ મંત્રીના નિવેદનથી હવે વિવાદ વધ્યો છે. કિસાન કોંગ્રેસ સેલના નેતા પાલ આંબલિયાએ રાઘવજી પર સવાલ ઉઠાવ્યા છે. કૃષિ મંત્રી જવાબો નહીં આપીને આંખ આડા કાન કરી રહ્યા હોવાનું પાલ આંબલિયાએ જણાવ્યું. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જવાબ આપવાનું ટાળતા પાલ આંબલિયા અકળાયા છે. પાલ આંબલિયાએ ટોળો મારી સરકારને વેધક સવાલ પણ કર્યો છે. કહ્યું કે રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર રચે છે. નકલી દવા, બિયારણ અને ખાતરના સેમ્પલ લઈને પોલીસ ફરિયાદ કરાવી. નાયબ ખેતી નિયામક વિસ્તરણ કચેરી યોગ્ય કાર્યવાહી નથી કરતું તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. હપ્તા લઈ અને સરકાર સુધી પહોંચાડતા હોવાના પણ પાલ આંબલિયાએ આરોપો લગાવ્યા છે. 2 દિવસ પહેલા જ સૌરાષ્ટ્રના ખેડૂતોએ નકલી બિયારણ મુદ્દે ભારે રોષ ઠાલવ્યો હતો. નકલી ખાતર અને બિયારણને લઈને ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી અને રોષ પણ વ્યક્ત કર્યો હતો. અને આ જ મામલે જ્યારે કૃષિ મંત્રીને મીડિયાએ સવાલો પૂછ્યા હતા ત્યારે કૃષિ મંત્રીએ જવાબ આપવાનું ટાળ્યું હતું અને કહ્યું હતું કે આવી કોઈ બાબત મારા ધ્યાને નથી આવી. કૃષિ મંત્રી જવાબ આપ્યા વગર જ રવાના થતા અનેક સવાલો પણ ઉઠ્યા હતા. કૃષિ મંત્રી આ મામલે જવાબ આપવાનું ટાળ્યું હતું. મહત્વનું છે કે નકલી બિયારણ, નકલી ખાતરને લઈને હજુ 2 દિવસ પહેલા જ સૌરાષ્ટ્રના ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો.
મોટાભાગની વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને બિયારણ સંબંધી પ્રશ્ન હજી મારી પાસે આવ્યો નથી. મોટાભાગની વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને બિયારણ સંબંધી પ્રશ્ન હજી મારી પાસે આવ્યો નથી.
કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે દરેક જિલ્લાની અંદર નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક પોસ્ટ છે, આખી આખી કચેરી છે અને આ કચેરીનું કામ એ છે કે આવા નકલી દવા, બિયારણ, ખાતરની જેટલી ફેક્ટરીઓ હોય એના સેમ્પલ લેવા, એના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવી. પણ આ નાયબ ખેતી નિયામક વિસ્તરણ જાણે સરકાર વતી, જાણે ભાજપ વતી આ નકલી દવા, બિયારણ, ખાતર ઉત્પન્ન કરતા દરેક ફેક્ટરી માલિકો પાસેથી હપ્તા ઉઘરાવી અને કમલમ સુધી પહોંચાડે છે. અને ગુજરાતની અંદર ગાંધીનગરમાં આવેલું કોબા સર્કલ પાસેનું કમલમ હોય કે દરેક જિલ્લા મથકે બનેલા કમલમ હોય, આ દરેકના પાયાની અંદર આ નકલી દવા, ખાતર, બિયારણના હપ્તાઓ, ભ્રષ્ટાચાર અને એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઊભા થયેલા કમલમો છે. એટલે કૃષિમંત્રી શ્રી એવું કહી દે છે કે આ મારા ધ્યાનમાં નથી.
તો નકલી દવા, નકલી બિયારણ, નકલી ખાતર મામલે હજુ સૌરાષ્ટ્રના ખેડૂતોએ 2 દિવસ પહેલા જ ભારે રોષ વ્યક્ત કર્યો હતો, પરંતુ કૃષિ મંત્રીને આ મામલે પૂછવામાં આવે છે ત્યારે તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું અને કહ્યું કે આવી મારી ધ્યાને કોઈ વાત નથી આવી. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ પણ જોડાઈ ગયા છે. વિકાસ, ખેડૂતોના રોષ પછી કૃષિ મંત્રી કહે છે કે આવી કોઈ બાબત ધ્યાને નથી આવી. પાલ આંબલિયા કહી રહ્યા છે કે છેક સરકાર સુધી હપ્તા પહોંચી રહ્યા છે, નાયબ ખેતી નિયામક વિસ્તરણ કચેરી છે યોગ્ય કાર્યવાહી નથી કરતી.
આવા હપ્તા ચાલે છે એવું તો Gujarat First એ પણ નથી કીધું કે ના કોંગ્રેસ નેતા, પરંતુ ભાજપના સાંસદ જાહેરમાં કહી ચૂક્યા છે કે ગાંધીનગરથી ગ્રામ્ય સ્તર સુધી હપ્તાની સિસ્ટમ ચાલી રહી છે અને બાબતે સરકારે પોતે તપાસ કરવી જોઈએ. અને જે અહેવાલની વાત થઈ રહી છે, Gujarat First એ 2 દિવસ પહેલા એ આખો જુનાગઢનો અહેવાલ દર્શાવ્યો હતો, જ્યાં કેટલાક જાગૃત ખેડૂત પહોંચ્યા હતા અને એમનો દાવો એ હતો કે અહીંયા જે બિયારણની બોરી છે બધી ખાલી પડેલી છે અને એ બિયારણનો જથ્થો ગોંડલ મોકલી દેવામાં આવ્યો છે. ખેડૂતો પાસેથી એ તમામ પુરાવા લઈને ખેડૂતોને મફતમાં બિયારણ તો નથી મળ્યું, પરંતુ એ બિયારણ બારોબાર ગોંડલ વેચવામાં આવ્યું છે એવો આરોપ હતો અને એમાં સીધી એ ખેડૂતોની બાઇટ, એમના નિવેદન પણ છે અને પછી એ ગોડાઉન માલિકનું નિવેદન પણ Gujarat First લીધું હતું. અને આ બધા અંગે જ્યારે રાજકોટમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ પહોંચ્યા હતા, એમને જ્યારે પત્રકારોએ સવાલ પૂછ્યો કે સાહેબ, આવી રીતે ભાવનગર જુનાગઢના જો બિયારણ ગોંડલ પહોંચતો હોય, બીજે ક્યાં પહોંચતા હોય તો એ બાબત શું આપના ધ્યાનમાં આવી છે અથવા તો આપનું શું કહેવું છે? તો સાહેબ એવું કહી રહ્યા છે, આપણા મંત્રી છે, એમણે કહ્યું કે આ મામલો મારા ધ્યાનમાં નથી આવ્યો, અત્યારે વાવણીનો સમય પૂર્ણ થઈ ગયો છે, બિયારણ સંબંધિત આ મામલો મારા સુધી નથી પહોંચ્યો. આ શબ્દો હતા કૃષિ મંત્રી રાઘવજી પટેલના. જિજ્ઞાસા, તમને પણ ખબર છે કે ગુજરાતમાં કૃષિ મંત્રી, મંત્રીઓ એ આ ખૂણે ખાંચરે મીડિયામાં શું ખબર ચાલે છે એ બધી એમને ખબર હોય છે અને આવી બાબત એમને નથી ખબર પડતી. આપણે એ કદાચ ક્યારેય માની જ ન શકાય, એમને બધી જ ખબર હોય છે, પરંતુ નજરઅંદાજ કરવામાં આવે છે. ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરવામાં આવે છે, પરંતુ એ જ ખેડૂતોના નામે કેવો વહીવટ ચાલી રહ્યો છે, કેવો અહીંયા કારોબાર ચાલી રહ્યો છે એ દર વખતે આપણને સામે જોવા મળે છે. જે રીતે ખનન માફિયા હોય છે એ રીતે આવા બિયારણ માફિયા પણ છે, જે બારોબાર બિયારણ વેચતા હોય છે. જો કે હવે આખો મામલો જ્યારે કૃષિ મંત્રી પોતે કહી રહ્યા છે કે હું મામલાથી અજાણ છું, એમને કહું કે આપ Gujarat First જોઈ લો, તમને મામલો જાણવા મળશે. મારી સાથે કોંગ્રેસ નેતા પાલ આંબલિયા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. આંબલિયાજી, આ 2 દિવસ પહેલા Gujarat First એ અહેવાલ બતાવ્યો હતો, જુનાગઢનો હતો, કે જે ખેડૂતો ત્યાંથી કહેતા હતા કે જે ગોંડલ બિયારણ મોકલવામાં આવી રહ્યું છે ત્યાં ખાલી બોરી પણ જોવા મળી હતી. આ જ સવાલ જ્યારે કૃષિ મંત્રીને પૂછ્યો તો એમણે કહ્યું કે આ મામલો મારા ધ્યાનમાં નથી આવ્યો, હજુ સુધી મારા સુધી વિગત નથી પહોંચી. આવી ગુજરાતમાં જે દરેક મીડિયાઓ સમાચાર ચલાવે, તમામ સમાચાર સરકાર તંત્ર સુધી પહોંચતા હોય, શું આ સમાચાર પણ નહીં પહોંચે? પહોંચે જ હશે, પરંતુ નજરઅંદાજ કરવામાં આવે છે.
હલો
જી પાલજી,
બહુ સ્પષ્ટ વાત છે કે જે ખેડૂતોને બિયારણ, દવા, ખાતરની જે કીટો સરકારે આપવાની હોય છે, આ કીટો જે ખેડૂતોએ વાવણી કરી લીધા પછી 20 દિવસ સુધી આપવામાં નથી આવી અને એ જે ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો એ અહેવાલ મુજબ ત્યાંથી સગે વગે થઈ ગઈ છે. ખેડૂતો સુધી મફતમાં જે ખેડૂતને આપવાની હોય છે એ કેન્દ્ર સરકારની પણ એની અંદર જોગવાઈઓ છે, રાજ્ય સરકારની પણ જોગવાઈઓ છે, એ મુજબ જે આપવાની હોય છે આ આપવાની જગ્યાએ એ ક્યાંક ને ક્યાંક બારોબાર સગે વગે થઈ છે. પણ એના કરતા મોટી વાત નકલી દવા, ખાતર, બિયારણની છે કે જેમાં ખેડૂતોને સૌથી મોટી નુકસાની એટલા માટે થાય છે કે ખેડૂત બિચારો જ્યારે ખેતરની અંદર વાવેતર કરે છે ત્યારે એને ખબર નથી કે આ નકલી બિયારણ છે, અને નકલી બિયારણના ભોગ બનવાના કારણે એક તો એની અંદર જે જર્મિનેશન થવું જોઈએ, જે ઉગાવો આવવો જોઈએ એ ન આવે, અને બીજું માની લો કે ઉગાવો આવે, જર્મિનેશન આવે, પણ તેમ છતાં એની અંદર જે ફળદ્રુપતા આવવી જોઈએ, એ પાકની અંદર જે ફાલ લાગવો જોઈએ, આ ફાલ ન લાગે એટલે બાકીના ખેડૂતો છે એને સારામાં સારી મોસમ થાય અને એની 25%ની આસપાસની આ નકલી દવા બિયારણ વાળા ખેડૂતને થાય, એટલે ખેડૂતને એક તો બિયારણના પૈસા વધારે ચૂકવવા પડે છે અને બીજી બાજુ એનો પાક પણ નબળો થાય છે. પણ દુઃખ અને આશ્ચર્યની વાત એ છે કે છેલ્લા 5 વર્ષથી અમે સતત સરકારમાં ફરિયાદો કરીએ છીએ. ગાંધીનગરથી નકલી બિયારણ સરકારને સામે અમે મૂક્યા છે પ્રેસ કોન્ફરન્સ કરીને, બરાબર છે. તેમ છતાંય છેલ્લા 5 વર્ષમાં એક પણ વ્યક્તિને આ સરકારે જેલમાં એની સામે પોલીસ ફરિયાદ થયું જ નથી. અમારા ખેડૂત આગેવાન રતનસિંહ ડોડ કે બનાસકાંઠાથી રામસિંહ રાજપૂત હોય, એમણે આરટીઆઈમાં આ બાબતે માહિતી માંગી તો સરકાર આરટીઆઈમાં પણ જવાબ આપતી નથી. એટલે મારે કહેવું પડ્યું છે કે આ નકલી દવા, ખાતર, બિયારણ વાળા જેટલા ફેક્ટરીઓ વાળા છે એનું ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી દરેક જિલ્લાની અંદર આખે આખો એક વિભાગ છે, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, જેને નાખેની કહેવામાં આવે છે, બરાબર છે. તાલુકા મથકે પણ હોય છે, જિલ્લા મથકે પણ હોય છે. આ નાખેની છે એ ખરેખર એનું કામ ઇન્સ્પેક્શન કરવાનું છે. ઇન્સ્પેક્શન કરી અને નકલી દવા, ખાતર, બિયારણ હોય તો એ ફેક્ટરીઓને સીલ કરવાની છે, એની સામે પોલીસ ફરિયાદ કરવાની હોય છે. પણ એ કરવાની જગ્યાએ એ તમામ નકલી દવા, ખાતર, બિયારણ વાળી ફેક્ટરીઓ ધમધમતી રહે છે. અંડર ટેબલ ક્યાંક ને ક્યાંક હપ્તા લેવાય છે અને એ હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે ને એમાંથી જ
જેવી રીતે રોડ કન્સ્ટ્રક્શનમાંથી હપ્તા આવે છે, જેવી રીતે ખાણ ખનીજમાંથી હપ્તા આવે છે, એવી જ રીતે નકલી દવા, ખાતર, બિયારણના હપ્તા જે આવે છે એમાંથી જ ગુજરાતના તમામ કમલમો ઊભા થયા છે. બરાબર છે? એટલે કમલમો ઊભા કરવા માટે થઈ ખેડૂતનું જે થવું હોય થાય, ખેડૂતનો પાક નિષ્ફળ જાય તો ભલે જાય, પણ નકલી દવા, બિયારણ, ખાતર આ બાબતે સરકાર મૌન છે. સૌથી મોટી વાત, ગયા વર્ષે Gujarat First એ લગભગ એક અઠવાડિયા સુધી સતત મુહિમ ચલાવી હતી. મને યાદ છે, બીટી કોટન ઉત્પાદન કરતા એના એસોસિએશનના પ્રમુખ, એના મંત્રી અને આખી આખી ટીમ Gujarat First ની મુલાકાતે આવી હતી અને આ એસોસિએશન જે આવ્યું હતું એના પ્રમુખ, એના મંત્રીએ Gujarat First માં આવીને એવું કહ્યું હતું કે આ બીટી કોટન જે 4G અને 5G છે એ કેન્દ્ર સરકારે પ્રતિબંધિત કર્યું છે અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ પ્રતિબંધિત કરેલું છે. ત્યારે જોયા જેવું એ છે કે એ પોતે એસોસિએશન પોતે એમ કહે છે કે આ નકલી, આ શું કહે, પ્રતિબંધિત દવા છે, પ્રતિબંધિત બિયારણ છે, તેમ છતાંય એ પ્રતિબંધિત બિયારણની ઉત્પાદન કરતી ફેક્ટરીઓ બને છે, એ ફેક્ટરીઓના એસોસિએશન બને છે અને એ એસોસિએશન લાજવાના બદલે ગાજે છે અને Gujarat First માં આવીને કહે છે.
ગાજી રહ્યા છે. બિલકુલ. પાલભાઈ, જે આ જુનાગઢનો જે આખો મુદ્દો જે સામે લઈને આવ્યા હતા એ સંજયભાઈ, અને આ જ પ્રશ્ન જ્યારે કૃષિ મંત્રીને પૂછવામાં આવ્યો તો એમણે એ પ્રશ્ન નજરઅંદાજ કર્યો. સંજયભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. સંજયભાઈ, કેવી રીતે આ કૌભાંડ ચાલતું હતું? આપ આખો મામલો સામે લઈને આવ્યા હતા, આપ ત્યાં પહોંચ્યા હતા અને પછી એ બિયારણની બોરી ખાલી હતી. આપે ત્યાં શું જોયું? આપનો શું આરોપ છે?
જી, મને સમાચાર મળેલા હતા કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે સંયુક્ત ઉપક્રમે મગફળી બિયારણ જે વિતરણ કરવામાં આવે છે.
અને એમાં વીસીપી તરીકે સત્રભુજ નામની જે સંસ્થા છે એમનું સિલેક્શન થયું હતું. તેમના દ્વારા તેમના મળતિયાઓને ખૂબ મોટી માત્રામાં બિયારણ સપ્લાય કરી દેવામાં આવેલ છે અને આવો એક બિયારણનો મોટો જથ્થો બારોબાર માર્કેટ યાર્ડમાં વેચવા માટે જવાનો છે, જાય છે. એટલે અમે જે તે સ્થળે ભેસાણ ખાતે એક ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની પેઢી છે ત્યાં ગયેલા અને ત્યાં અમને એવું ધ્યાનમાં આવ્યું કે અહીંયા જે નેશનલ સીડ્સ કોર્પોરેશન લિમિટેડની મગફળીની ખાલી બોરી ખૂબ મોટી માત્રામાં પડેલી હતી. તપાસ કરતા વધુ અમને જાણકારી એવી મળી કે આ જે મગફળીની બોરીઓ છે એ ખાલી કરીને મગફળી ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચવા માટે મોકલી દેવામાં આવેલી છે.
પણ સંજયભાઈ, એ ગોડાઉન મેનેજરનું તો એવું કહેવું છે કે અમે તપાસ માટે તૈયાર છીએ, અમે કશું જ ખોટું નથી કર્યું, એક પાય પણ લીધી નથી, એવું એમનો દાવો હતો.
હા, પણ જો એ સાચું.
હોય તો જે ખેડૂતોને લાભ આપેલો છે તેમનું લિસ્ટ જાહેર કરે, કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, કેટલા ખેડૂતો બાકી છે. 1600 કે 1650 ખેડૂતોને એમણે સહાય આપેલી છે, મગફળી બિયારણ સોયાબીન વિતરણ કરેલું છે, તો એમનું એક લિસ્ટ જાહેર કરે અને જિલ્લા ખેતીવાડી અધિકારી પણ આની તપાસ કરે. આ જો તપાસ થાય તો કેટલાય
બિલકુલ જી, હું સહમત છું એના પર કે ભલે જે પણ સત્ય બહાર આવવું જોઈએ, તપાસ થવી જોઈએ. અને આ જ પ્રશ્ન જ્યારે કૃષિ મંત્રીને પૂછવામાં આવ્યો તો એમણે કહ્યું કે આ મામલો મારા સુધી નથી પહોંચ્યો, એમનું એવું કહેવું હતું.
મીડિયાના માધ્યમથી આટલા બધા સમાચારો પ્રસિદ્ધ થયા છે અને પ્રચાર પ્રસાર થયો છે, છતાં પણ કૃષિ મંત્રી શ્રી સુધી આ વાતચીત ન ગઈ હોય એ એક નવાઈની વાત છે. તેમ છતાં મેં મારા પોતાના ઈમેલ આઈડી થી રાજ્ય સરકારનું અને સંબંધિત અધિકારીઓને મારા નામજોગ ફરિયાદ પણ મોકલેલી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર સંજયભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો પાલભાઈ, તમે એ આખો સંવાદ સાંભળ્યો, ખેડૂત પણ પોતે કહી રહ્યા છે કે મેં મારા નામજોગ મંત્રાલય સુધી ફરિયાદ કરી છે, ઈમેલ કર્યો છે, પરંતુ મંત્રીશ્રી આપણા કહી રહ્યા છે કે હું અજાણ છું, મને ખબર નથી આ બધી બાબતે.
જો આ સરકાર છે એ નકલી આઈપીએસ ઓફિસર, નકલી આઈએએસ ઓફિસર, નકલી હોસ્પિટલ, નકલી કોર્ટ, નકલી તાલુકા પંચાયત કચેરી, આ આટલી નકલી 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 કચેરીઓથી, નકલી અધિકારીઓથી જો સરકાર આંખ ફેરવી શકતી હોય, મને એ પૂછો, એ કહેવા દ્યો કે જી સ્વાન નામની સરકારની જે શું કે એપ્લિકેશન છે ઓનલાઈન, આ જી સ્વાનની અંદર દરેક કોઈ પણ શું કહેવાય ફાઇલ હોય એમાંથી પસાર થાય તો નકલી કચેરીમાંથી આવેલી ફાઇલો જો પસાર થઈ શકતી હોય તો આમાં કૃષિમંત્રી આંખ બંધ કરી જાય એમાં કોઈ નવાઈની વાત જ નથી. બહુ સ્પષ્ટ છે ભાઈ, કમલમ જે આલિશાન કમલમો બન્યા છે ને, આ કમલમો હપ્તાઓ લઈ લઈને બન્યા છે, બહુ સ્પષ્ટ છે. બાકી તમે સમજો, જો એક કૃષિ મંત્રીનો એક જ એવા હોય તો કાલે સવારે એમને કાઢી મૂકે. કૃષિ મંત્રીને કેમ નથી કાઢતા? હું તો આના ઉપર મુખ્યમંત્રીને એક મહિના પહેલા કાગળ છું, મેં કહ્યું છે કે ભાઈ રાજ્યના કૃષિ મંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી બંને સાથે મળી અને રાજ્ય સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરતા હોય એવું લાગે છે.
જી
મારી વાત પૂરી કરું છું.
જી
સોશિયલ મીડિયામાં સામાન્ય માણસ નાની એવી એક પોસ્ટ મૂકે તો પોલીસ એમને ઉપાડી જાય છે, પોલીસ એમને જેલમાં નાખે છે. તાજેતરનો જ દાખલો છે અમારા IT સેલના મનીષ ડાંગરિયા જામનગરમાંથી નાની એવી પોસ્ટ મૂકી પોલીસે એમને ખૂબ માર માર્યો છે. પણ એની સામે જામનગરમાંથી જ રાઘવજીભાઈ પટેલ આવે છે, સરકારને બદનામ કરવાના તમામ ષડયંત્રો કરે છે, પણ તેમ છતાંય એમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી.
બિલકુલ જી બિલકુલ, આભાર પાલભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો જિજ્ઞાસા, આખો આપણે અહેવાલ બતાવ્યો જુનાગઢનો 19 તારીખનો અહેવાલ, જેમાં ખેડૂતો નિવેદન આપે છે, ગોડાઉન મેનેજરની પણ આપણે પ્રતિક્રિયા લીધી, એટલે કે બંને પક્ષ લીધા હતા. અને આજે ફરી એકવાર એ ખેડૂતને આપણે ફોન કર્યો અને પોતે કહે છે કે મેં ન માત્ર ત્યાં મીડિયામાં નિવેદન આપ્યું પરંતુ સરકારને મેલ પણ કર્યો છે, એમના નામથી મેલ કર્યો, ફરિયાદ પણ કરી છે. અને તમે જાણો છો કે 30-40 સેકન્ડના સમાચાર ચાલે એ પણ જો સરકાર સુધી પહોંચી જતા હોય તો આખે આખો અહેવાલ તો સરકાર સુધી પહોંચ્યો જ હશે. આમાં જે પણ હોય સત્ય ટૂંકમાં બહાર આવવું જોઈએ. સરકાર સામે ચાલીને આમાં તપાસ કરાવડાવે, ક્યાં ક્યાં આ રીતે બિયારણ ફરી રહ્યું છે, ક્યાં આવા બિયારણ માફિયા સક્રિય થયા છે, એમની સામે સકંજો કસાવવો જોઈએ. જી જિજ્ઞાસા.
બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે. આ તરફ વલસાડ જિલ્લામાં યુરિયા ખાતરની ભારે અછત વર્તાઈ છે. યુરિયા, ડીએપી અને એનપીકે 20 ખાતરની અત્યારે અછત છે. એગ્રો સંચાલકોના ગોડાઉનો પણ ખાલી જોવા મળ્યા છે. કંપનીમાંથી સ્ટોક ન આવતું હોવાનું સંચાલક દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સંચાલક કહી રહ્યા છે કે રજૂઆત છતાં પણ પૂરતો સ્ટોક નથી આવતો. ખાતર ન મળતા વલસાડમાં ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂત સમાજના પ્રમુખ ભગુભાઈ પટેલે નિવેદન આપ્યું છે, ખાતરની અછતથી ડાંગરની ખેતી ઉપર અસર પડી શકે છે.